vadodara શહેરમાં સ્ટેટ વિજિલન્સ ટીમનો સપાટો. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલના ગેટ પાસે આવેલી ગણેશનગર ઝુંપડપટ્ટીમાં વિદેશી દારૂ બે રોકટોક વેચાય છે તેવી બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા કરતા ગણેશનગરમાં અફરાતફરી મચી ગઈ હતી. બુટલેગરે પીવીસી પાઇપોમાં વિદેશી દારૂ છુપાવી દીધો હતો, છતાં તપાસ ટીમે તે શોધી નાખ્યો હતો અને દારૂનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને એકની ધરપકડ કરાઈ હતી અને એક આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી હોસ્ટેલ પાસે પાઇપોમાંથી વિદેશી દારૂની એકસો છન્નું બોટલ ઝડપી પાડવામાં આવી છે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બોયઝ હોસ્ટેલના ગેટ પાસે આવેલી ગણેશનગર ઝુંપડપટ્ટીમાં વિદેશી દારૂ બે રોકટોક વેચાય છે તેવી બાતમી મળતા સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડો પાડ્યો હતો. vadodara શહેરમાં સ્ટેટ વિજિલન્સ ટીમનો સપાટો. એમએસ યુનિવર્સિટી હોસ્ટેલ પાસેના ગણેશનગરમાં સ્ટેટ વિજિલન્સ ટીમનો છાપો. બે રોકટોક રીતે વિદેશી શરાબનો વેચવાનો વેપલો ચાલતો હતો. અર્જુન ઠાકોર આ દારૂનો ધંધો ચલાવતો હતો. સયાજીગંજ પોલીસ મથકના અંદાજિત પાંચસો મીટર દૂર વિદેશી શરાબનો વેપલો ધમધમતો હતો, જ્યારે સ્ટેટ વિજિલન્સની ટીમે બુટલેગરના મકાનમાંથી વિદેશી શરાબ, બિયર ટીનનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સ્ટેટ વિજિલન્સની ટીમે વિદેશી શરાબના જથ્થા સાથે એક આરોપીને ઝડપી પાડ્યો છે, તેમજ એકને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો. સ્ટેટ વિજિલન્સની ટીમે બુટલેગર અને વિદેશી શરાબનો જથ્થો સયાજીગંજ પોલીસના હવાલે કર્યો છે અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.